નમસ્કાર ખેડૂત મિત્રો, LILUDI DHARTI યુટ્યુબ ચેનલમાં હું પ્રશાંત પટોડિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આ વખતે જે જે લોકોએ મરચીનો રોપ કર્યો છે એમને લગભગ 20, 25 કે 30 દિવસની અવસ્થાએ મરચીનો રોપ પહોંચ્યો છે. આ સમયે ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન આવે છે અને ફિલ્ડ વિઝિટોમાં પણ જોવા મળે છે કે મરચીનો રોપ ઘણા બધા ખેડૂત મિત્રોને પીળો પડે છે, રોપ ઉતરે છે એટલે કે સુકાય છે અને રોપમાં એને જેવી ગ્રોથ જોઈ, જેવી એને લીલોતરી દેખાવી જોઈએ, જેવી એની ફૂટ આવવી જોઈએ, જેવું નવું પાંદડું કાઢવું જોઈએ એવું દેખાતું નથી. તો આ પ્રશ્નના સોલ્યુશન માટે ખાસ આ વિડીયોમાં માહિતી આપવી હોય તો ખાસ આ વિડીયોને અંત સુધી જોજો. સૌપ્રથમ તો વરસાદ લગભગ સાર્વત્રિક ખૂબ સરસ પડ્યો છે, તો હાલ જ્યારે આપણી જમીનમાં ભેજ છે તો આ સમયે ટ્રાઇકોડર્મા, સ્યુડોમોનાસ, મેટારાઇઝિયમ, માઇકોરાઇઝા આ પ્રકારના જે બેક્ટેરિયા છે કે જે અલગ અલગ કંપનીમાં અલગ અલગ આવતા હોય ને સ્ટાર પ્રોટેક્ટ કે જેની અંદર આ તમામ પ્રકારના જીવતા જીવડાના બેક્ટેરિયા એક જ પ્રોડક્ટની અંદર આવી જતા હોય, તો એને આપણા રોપમાં પિયત સાથે આપી દેવાનું છે. ખાસ આ પિયત સાથે આપવાનું કારણ એવું છે કે તમારી જમીનમાં જે પણ સુકારાજન્ય રોગકારક ફૂગ એ એક્ટિવ થઈ હોય એની સામે લડીને એનો નાશ કરે છે અને રોપને મૂળથી ઉતરતો બચાવે છે અને રોપના મૂળિયાનો ખૂબ સરસ વિકાસ કરે છે, તંતુ મૂળનો ખૂબ સારો વિકાસ કરે છે. તો ખાસ કરીને સ્ટાર પ્રોટેક્ટ અને માઇકોરાઇઝા માટે સ્ટાર વામ, આનો 250 ગ્રામ પ્રતિ એકરનો ડોઝ હોય છે અને આપણે જેટલો રોપ કર્યો હોય એ પ્રમાણે એને પિયતમાં ઉપયોગમાં લેવાનું છે. ખાસ 7 દિવસ પહેલાંના 7 દિવસ પછી કોઈ પણ પ્રકારની ફૂગનાશકનો છંટકાવ આપણા મરચીના રોપમાં કરવાનો નથી. એના સિવાય ઉપરથી જે પીળાશ બતાવે અને જેને ખરેખર રોપ ઝાવાની શરૂઆત થઈ ગઈ છે, સુકાવાની શરૂઆત થઈ ગઈ છે, કે અહીંયા તમે ફોકસ કરો તો ક્યાંક ક્યાંક તમને આ ઉપલા પાંદડા આમાં પીળા દેખાય છે. આ પ્રકારનો જે લોકોને પ્રશ્ન છે એમને બાયોસ્ટિમ્યુલન્ટ સારી કંપનીનું લઈ લેવાનું છે. કોઈ પણ સારી કંપનીનું બાયોસ્ટિમ્યુલન્ટ કે ઘરડાનું ચમકીલા કરીને જે આવે છે, જેનો 25 મિલી પ્રતિ પંપ પ્રમાણે માપ છે, આનો એક પંપ મરચીના રોપમાં 15 દિવસના અંતરે 2 વખત છંટકાવ કરવાનો છે. સાથે જ સુકારો આપણા મરચીમાં લાગે નહીં અથવા તો જેને આ સુકારો કે રોપ જવાની શરૂઆત થઈ ગઈ છે અને જમીનમાં ભેજનું પ્રમાણ ઓછું છે કે બેક્ટેરિયા પાઈ શકે એમ હાલમાં નથી, એમને સિજેન્ટા કંપનીનું જે રિડોમિલ ગોલ્ડ આવે છે કે જેની અંદર મેટાલેક્ઝિલ પ્લસ મેન્કોઝેબનું મિશ્રણ છે અને સુકારામાં ખૂબ સારા પરિણામો આપે છે. 50 ગ્રામ પ્રતિ પંપ, એની અંદરથી 50 ગ્રામનું એક પાઉચ નીકળશે, એને પંપમાં નાખી દેવાનું છે અને ઓગાળીને રોપની અંદર આ ચમકીલાની સાથે છંટકાવ કરવાનો છે. એની સાથે સાથે જ 19-19-19 જે ખાતર આવે છે 80 ગ્રામ પ્રતિ પંપ પ્રમાણે એનો પણ ઉપયોગ કરવાથી જેમને ગ્રોથ નથી દેખાતો, રોપ હજી મહિના દીનો થયો છતાંય બબે કે ચાર ચાર પાંદડે છે અને નાનો લાગે છે, એને વ્યવસ્થિત વિકાસે અને વૈધે ચડી જશે.
આ સિવાય રોપને લગતો કે ખેતીને લગતો કોઈ પણ પાકનો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે અમારા હેલ્પલાઇન નંબર 9104135113 ઉપર અમારો સંપર્ક સાધી શકો છો. ફરીથી મળીશું ખેતીને લગતી કંઈક નવીન પ્રકારની માહિતી સાથે. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.